રોટ્રેકટ કલબ ઓફ ડીસા દ્વારા ભીલડી આદર્શ હાઈસ્કૂલમાં સેનેટરી માહિતી અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રોટ્રેકટ કલબ ઓફ ડીસા દ્વારા આદર્શ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને સેનેટરી પ્રોગ્રામ વિશે માહિતગાર કરાયા હતા. આ ઉપરાંત આ સંસ્થા ઉત્તરાયણમાં પક્ષી બચાવો કેમ્પ, ઝૂંપડપટ્ટીમાં કપડાં, સ્વેટર, ચપ્પલ, સોલાર બેટરી તેમજ નાસ્તા જેવી જરૂરિયાત વસ્તુનું વિતરણ કરે છે અને ત્યાંના બાળકોને ભણાવે છે. બાળકો માટે સમર કેમ્પ, રંગોલી સ્પર્ધા, સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન તેમજ બાળકીઓ માટે સેનેટરી કિટનું પણ વિતરણ કરે છે. ત્યારબાદ હાઈસ્કૂલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં ડીસા રોટ્રેક્ટ ક્લબ પ્રેસિડેન્ટ પીએચએફ રિયા જોશી અને સેક્રેટરી કોમલ દક્ષિણી, ટીચિંગ ચેરમેન રીતુ જોશી, કોમ્યુનિટી સર્વિસ ક્રિશા પ્રજાપતિ સાથે તલાટી કમ મંત્રી સાગરભાઈ દેસાઈ, જૂની ભીલડી સરપંચ મનુભાઈ જોશી, ચેરમેન નવીનભાઈ પટેલ, અશ્વિનભાઈ રાઠોડ સાથે આદર્શ હાઈસ્કૂલ આચાર્ય જીવરામભાઈ જોશી તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને આદર્શ હાઈસ્કૂલના પટાંગણમાં સુંદર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો.